સુરત ડિસ્ટ્રીકટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં મતદારોના ભારે ઉત્સાહ વચ્ચે 69.09% મતદાન થયા બાદ મતગણતરીમાં સત્તાધારી સ્ટેડિયમ પેનલની 21માંથી 18 ઉમેદવારો ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે હરીફ સો હેમંત કોન્ટ્રાક્ટરની પેનલમાંથી બંને દીકરીઓ અને અન્ય એક ઉમેદવારને મળીને ત્રણની જીત થતાં સ્ટેડિયમ પેનલે એકવાર ફરી એસોસિએશનને પર કબજો જમાવ્યો છે. આ ચૂંટણીમાં સુરતના સાંસદ મુકેશ દલાલના ભાઈની હાર થઈ હતી. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના 21 હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં ઝંપલાવનાર 43 ઉમેદવાર માટે સવારે 9 વાગ્યાથી શરૂ થયેલી મતદાન પ્રક્રિયા બપોરે 4 વાગે પૂર્ણ થઈ હતી. આ દરમિયાન મતદારોએ ભારે ઘસારો જોવા મળ્યો હતો. એકાબીજા પર આક્ષેપો અને પ્રત્યાક્ષેપો વચ્ચે મતદારોએ પણ મતોની માટે લાઈનો લગાવી હતી. બપોરે 4 વાગે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારે કુલ નોંધાયેલા 5222 મતદારોમાંથી 3608 મતદારોએ મતદાન કરતા કુલ ટકાવારી 69.09% નોંધાઈ હતી. ત્યારબાદ ગણતરીમાં હાથ ધરાતા શરૂઆતમાં સ્ટેડિયમ પેનલ અને સ્વ હેમંત કોન્ટ્રાક્ટરની પેનલના ઉમેદવાર વચ્ચે 100 મતોનો જ તફાવત હતો. જોકે જેમ જેમ ગણતરી આગળ વધતી ગઈ તેમ તેમ સ્ટેડિયમ પેનલના ઉમેદવાર જીતવા લાગ્યા હતા. આખરી રાઉન્ડ પૂર્ણ થયા બાદ અધિકારીઓને પરિણામ જાહેર કરતા સ્ટેડિયમ પેનલના 18 ઉમેદવારોની જીત થઈ, જ્યારે સામેની પેનલમાંથી ત્રણ ઉમેદવાર સો હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી ઝેશા કોન્ટ્રાક્ટર અને અક્ષરા કોન્ટ્રાક્ટર તેમજ મહેક ગાંધીની જીત થઈ હતી. આમ ફરી એકવાર સ્ટેડિયમ પેનલો પર આક્ષેપો થયા હોવા છતાં 21માંથી 18 ઉમેદવારોની જીત થઈ હતી. જીતના પગલે પેનલ દ્વારા વરઘોડો કાઢી ઉજવણી કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં 106 મતો રદ થયા હતા.
ખાસ કરીને આજના જે ચૂંટણીમાં સવારે 9 વાગ્યાથી ચૂંટણીનું કાર્ય શરૂ થયું અને સાંજે 4 વાગ્યા સુધી ચાલ્યું છે અને એમાં મતદારોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં જે એમણે જે વિશ્વાસ મૂકેલો છે અને ક્રિકેટ એસોસિએશને જે સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ 3608 એ બેલેટ પેપરો ઇસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ 3608 થયું છે. ઇનવેલિડ વોટ 108 છે અને વેલિડ વોટ થયા 3500, એટલે 3500 વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે અને તે કાઉન્ટિંગમાં કુલ્લે 43 ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી 1થી 21 ઉમેદવારો અને જો એના જો નામ તમે કહેતા હોય તો હું વાંચી જાઉં.
શોર્ટમાં જ જણાવો.
ખાસ કરીને જે 1થી 21 ઉમેદવારો ચૂંટાયા છે તેમાં ગજ્જર અમિત દિલીપભાઈ 1 નંબર પર ચૂંટાયા છે, તેમને 2165 વોટ મળ્યા છે. 2 નંબર પર ચૂંટાયા છે મોદી હિતેન્દ્ર રાજેન્દ્રભાઈ, તેમને 2096 વોટ મળ્યા છે. 3 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર કનૈયાલાલ લાલભાઈ, એમને 2094 વોટ મળ્યા છે.
4 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ, એમને 2043 વોટ મળ્યા છે. 5 નંબર પર ચૂંટાયા છે શાહ યેશા હાર્દિકભાઈ, એમને 2001 વોટ મળ્યા છે. 6 નંબર પર ચૂંટાયા છે જુનેજા અનિલ એન, એમને 1999 વોટ મળ્યા છે. 7 નંબર પર ચૂંટાયા છે મહેતા મિતુલ શૈલેષભાઈ, તેમને 1994 વોટ મળ્યા છે. 8 નંબર પર ચૂંટાયા છે શાહ ધવલ ભરતકુમાર, એને 1979 વોટ મળ્યા છે. 9 નંબર પર ચૂંટાયા છે પટેલ નિસર્ગ અંબુભાઈ, એમને 1942 વોટ મળ્યા છે. 10 નંબર પર ચૂંટાયા છે ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ, એમને 1926 વોટ મળ્યા છે. 11 નંબર પર ચૂંટાયા છે દેસાઈ મયંક યશવંતભાઈ, એમને મળ્યા છે 1891 વોટ. 12 નંબર પર ચૂંટાયા છે મુનશી વિપુલ સુભાષચંદ્ર, એમને 1884 વોટ મળ્યા છે. 13 નંબર પર ચૂંટાયા છે શાહ રમેશ એસ, એને 1879 વોટ મળ્યા છે. 14 નંબર પર ચૂંટાયા છે દેસાઈ ડોક્ટર નિમેશ કિશોરચંદ્ર, એમને 1877 વોટ મળ્યા છે. 15 નંબર પર ચૂંટાયા છે સરાવગી રાકેશ ગોવિંદ પ્રસાદ, એમને 1867 વોટ મળ્યા છે. 16 નંબર પર ચૂંટાયા છે પટેલ હિતેન્દ્ર દુર્લભભાઈ, તેમને 1865 વોટ મળ્યા છે. 17 નંબર પર ચૂંટાયા છે પટેલ સંજય રમેશભાઈ, એમને 1862 વોટ મળ્યા છે. 18 નંબર પર ચૂંટાયા છે ગાંધી મહેક નરેન્દ્રકુમાર, તેમને 1825 વોટ મળ્યા છે.